અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે આમલાખાડી બ્રિજ પાસેથી વેસ્ટ હેઝાર્ડસ ભરેલ હાઈવા ટ્રક મળી કુલ સાત લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલકની અટકાયત કરી કંપની અને ટ્રક માલિકો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ એબી સોલંકી સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી હાઈવા ટ્રકમાં માટી જેવું કાળા કલરનું હેઝાર્ડસ વેસ્ટ ભરી અંકલેશ્વરની વાલિયા ચોકડી થઈ માંગરોળ તાલુકાના નાના બોરાસર ગામની શુભમ ફર્ટિલાઇઝર કંપની ખાતે ખાલી કરવા જનાર છે. જે માહિતીના આધારે પોલીસે આમલાખાડી બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટ્રક આવતા પોલીસે તેને અટકાવી હતી અને તેમાં તપાસ કરતા તેમાંથી હેઝાર્ડસ વેસ્ટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઓગણચાલીસ હજાર સાતસો વીસ કિલો જથ્થો અને સાત લાખથી ટ્રક મળી કુલ સાત લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાલિયા તાલુકાના ચમરિયા ગામના કુવાફળિયામાં રહેતો ટ્રક ચાલક સુનિલ ખુમાન વસાવા ઝડપી તેની પૂછપરછ કરતા હેઝાર્ડસ વેસ્ટનો જથ્થો નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી યાસીન ઉસ્માન દીવાને કંપનીના મેનેજર સોહેલ નાંદોલિયાએ કંપનીમાંથી ભરાવી આપી બોરાસરા ગામની શુભમ ફર્ટિલાઇઝર કંપની ખાતે ખાલી કરવાનું જણાવ્યું હતું. પોલીસે ટ્રકના માલિક ભરત ભરવાડ, યાસીન ઉસ્માન, કંપનીના મેનેજર સોહેલ નાંદોલિયા તેમજ કંપનીના માલિક ઇશાક સુલેમાન નાંદોલિયા તેમજ શુભમ ફર્ટિલાઇઝર્સ કંપનીના વહીવટકર્તા સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.